હાય ફ્રેન્ડ્સ, મારી Jay khodiyar studio ચેનલમાં આપનું સ્વાગત છે. એક શેઠ, એમનું નામ ધનસુખ, અતિ લોભી, પોતાના માટે પણ ધનનો ખર્ચ ન કરે અને સતત ધનનો સંગ્રહ કરવાની એમની વૃત્તિ. મહાલોભી ધનસુખ શેઠ 5 કરોડ રૂપિયા ભેગા કરવામાં જિંદગીના 65 વર્ષ ખર્ચી નાખ્યા. હવે તો આવતા વર્ષથી મજા જ કરવાની છે. થોડા રૂપિયા સારે ઠેકાણે વ્યાજે મૂકીશ અને બાકીના છૂટથી વાપરીશું. ખાવું, પીવું, હરવું ફરવું, બસ મજા જ મજા જ કરવી છે. થોડું થોડું દાન પણ કરીશ, ધર્મ પણ કરીશ અને સમાજમાં મારી પ્રતિષ્ઠા વધે એવું પણ કરીશ. હજી તો વિચારતા જ હતા ત્યાં યમરાજનો પ્રવેશ થયો. ચાલો ભાઈ, તમારો પૃથ્વી પરથી વિદાય થવાનો સમય પાકી ગયો છે. પેલો કંજૂસ શેઠ યમરાજાના પગમાં આળોટી ગયો. અરે રે, શું વાત કરો છો? હજી તો મેં રૂપિયા જ ભેગા કર્યા છે, વાપરવાના તો બાકી છે. તમે એમ કરો, દસેક વર્ષ થોભી જાઓ ને. યમરાજા કહે, ના. શેઠ કહે, કંઈ નહીં તો મને 3 વર્ષ તો આપો. યમરાજાએ ફરીવાર ના કહી. ધનસુખ શેઠ કહે, દેવ, મને કલાક તો આપો, તમારી પાસેથી દયાની ભીખ માંગુ છું. મારી બધી સંપત્તિ તમારે નામે કરવા તૈયાર છું, પણ થોડો વખત તો આપો. યમરાજે કહ્યું, ચાલો ભાઈ, અડધો કલાક આપું છું, પણ જલ્દી કરજે. શેઠને માત્ર એક નાની ચિઠ્ઠી લખવા જેટલો સમય મળ્યો. તેમણે ચિઠ્ઠીમાં લખ્યું, આ ચિઠ્ઠી જેને પણ વાંચવા મળે તેને એક જ સલાહ આપું છું કે જિંદગી જીવી લેજો, દરેક પળને માણજો. મારી જેમ ધન ભેગું કરવાને બદલે આજની ઘડી રળિયામણી સમજીને પ્રત્યેક પળને આનંદથી જીવી લેજો. મારા 5 કરોડ રૂપિયાની હું એક કલાક પણ ન ખરીદી શક્યો. ધનસુખ શેઠની આ કથા સંદેશ આપે છે કે વિવેકપૂર્ણ વર્તમાન જીવો, નહીં તો ધનસુખ શેઠને સ્વપાર્જિત ધનનું લગીરે સુખ મળ્યું નહીં, એવું જ આપણું પણ થશે. જ્ઞાનીઓ કહે છે કે આપણે જીવીએ છીએ વર્તમાનમાં, પણ આપણું મન તો સતત ભૂતકાળ અને ભવિષ્યકાળમાં જ ભટકતું હોય છે. જય શ્રી કૃષ્ણ.